ઝાલોદ તાલુકાના છાયણ ખાતે ધરતી આબા જનજાતિ ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત ધારાસભ્યની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. આ તારીખ 14/7/2025 સોમવારના રોજ સાંજે 4 કલાક સુધીમાં સ્વાસ્થ્ય, શિક્ષણ, આવાસ, પાણી, રસ્તા, ઇન્ટરનેટ જેવી મૂળભૂત સુવિધા પૂરી પાડવાના મુખ્ય હેતુથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લા યોજના વહીવટી કચેરીના સૂચન મુજબ ધરતી આબા જનજાતિ ગ્રામ ઉત્કર્ષ અભિયાન યોજવામાં આવી રહેલ છે. તે અંતર્ગત 130 ઝાલોદ વિધાનસભાના ધારાસભ્યની પ્રેરક ઉપસ્થિતિમાં છાયણ ખાતે જે કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ પ્રોગ્રામમાં મુખ્ય ઉદ્દેશ સ્વાસ્થ્ય, શિક્ષણ, આવાસ, પાણી, રસ્તા, ઇન્ટરનેટ જેવી મૂળભૂત સુવિધાઓ પૂરી પાડવાનો હતો અને કહી શકાય કે ગ્રામ સભા મજબૂત બનાવી અને સામાજિક ન્યાય અને ગૌરવનું રક્ષણ કરી જનજાતીય ગામોનો સર્વાંગી વિકાસ થાય અને ગામના દરેક લોકો પોતાની લાગણી, મૂળભૂત સુવિધાઓને લઈને સરકારની યોજનાઓનો લાભ મોટા પ્રમાણમાં લઈ પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા છાયણ મુકામે પહોંચતા તેઓનું સ્વાગત આદિવાસી સંસ્કૃતિ મુજબ ઢોલકુંડી સાથે કુમકુમ ચાંદલો કરીને આવકારવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામ અંતર્ગત સ્કૂલની બાળાઓ દ્વારા સ્વાગત ગીત, પ્રાર્થના ગીત, આદિવાસી નૃત્ય તેમજ નાના ભૂલકાઓ દ્વારા બમ બમ ભોલેના સુંદર નૃત્ય પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. આ તમામ બાળકોને ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા દ્વારા પ્રોત્સાહિત કરવા ઇનામ આપવામાં આવ્યું હતું. ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા દ્વારા આજના જે પ્રોગ્રામ અંતર્ગત આવતા ગ્રામ્ય વિસ્તારોના 90 લાખ વહીવટી કામો કરવામાં ખાતરી આપવામાં આવી હતી અને આંગણવાડી બહેનોને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી અંતર્ગત લાભો મળે તે માટેની કામગીરી કરવાની ખાતરી આપી હતી. તેમજ આવનાર સમયમાં ગ્રામ્ય વિસ્તારમાં ગામોમાં વિકાસલક્ષી કામો કરવાની પણ ખાતરી આપી હતી. આ પ્રોગ્રામમાં ઉપસ્થિત પદાધિકારી, અધિકારીઓની વચ્ચે દીપ પ્રાગટ્ય કરીને પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ છાયણ સરપંચ સહિત આમંત્રિત ગ્રામ્ય આગેવાનો દ્વારા ઉપસ્થિત સૌ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાએ આવેલા સૌ લોકોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું અને ત્યારબાદ ઉપસ્થિત લોકોને સંબોધતા ભગવાન બિરસા મુંડાના સન્માનમાં ભારત સરકાર દ્વારા યોજવામાં આવતી ધરતી આભા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ યોજનાનો લાભ છેવાડા વસતા ગ્રામ્ય વિસ્તારના લોકોને સ્થળ પર જ મળી રહે તે માટે જે આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી તેવું ગ્રામજનોને માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમની અંદર ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શીતલબેન વાઘેલા, મામલતદાર SM Parmar, તાલુકા વિકાસ અધિકારી ગઢવી, ગ્રામ્ય વિસ્તારના સરપંચ અને આગેવાનો હાજર રહ્યા હતા.